તો આ હાથ કઈ ક્યારે વાત કરશે?
બાબા બાબા, હવે તો આ ગોમ ને ગોમ લૂંટી અને ડાકુ બનીશ અને રૂપિયા એટલા ભેગા કરે, એટલા ભેગા કરે કે કોંતીરાને ખબર પડી જાય કે આ ભીખલા પહાડ કેટલા રૂપિયા છે.
હવે તારા ડોહામાંથી નવો અવતાર આવી ગયો, હવે કોક બીજું કોક સોસ.
કોંતીરા તો પાંચ લાખ રૂપિયા આજે ના આલું, કાલે ના આલું. આ કોંતીરાને લેખા મારો ડોહો દવા પીને મરી ગયો. હવે કોંતીરા તો છોડું ના,
અરે ભીખા, હવે કોંતરાના પાંચ લાખ લીધા એ તો ભરવા જ પડે.
મરી ગયો તો આજે ના છોડું, કાલે ના છોડું. હું આમ બેસીને મનમાં
અલે આ ભીખા, જમીનમાં હું શું લે?
તું જમીનમાં હોય તો હું શું કરું લે? આપણે બે ભેગા થઈને કોક કરીએ.
એટલે તું શું કહેવા માંગે છે લે? પાંચ લાખ રૂપિયા તે તારા બાપુ બે લીધા છે, પૈસા મારે પણ ભરાવડાવો તું.
અરે યાર સંધુ, મારે કહેવાનો મતલબ એ નથી યાર. હવે તો ડાકુ જ બનવું પડે.
અલે આ ભીખા, એના માટે પેલા રૂપિયા જોઈએ, પછી એના માટે ધાક જોઈએ, ધાક, તેના ડાકુ બનાવાય.
ધાક ધાક જમાવાનો, ધાક તો એક બે ને પકડીને બરોબર કૂટી નાખીએ તો ધાક જમી જા.
રૂપિયા જોઈએ, રૂપિયા. તારા ડાકુ બનવાના સપના હું પૂરા કરી.
અરે સંધુ, આ ડાકુ બનવા માટે આપણો બાઈકો સાયકલો કશું કોઈ સાતો નહીં.
હા ભીખા,
ગામડામાં લૂંટફાટ કરવા હે ને ઉપર બેહીને જવું યાર. ગોળા બોળા જો હે ને
ઘોડા જોઈએ પણ ભીખા આપડે
આપણે સબ ખોળવા પડે યાર.
એનો કોક ખરીદી તો પડે કે આપડે.
પૈસા નહીં, તારે ધ્યાનમાં હોય તો જો તું કહેતો હોય તો આપણે છે ને અત્યારે હવે રૂપિયા બનાવવા માટે શોખ લૂંટફાટ કરીએ.
ભીખા, હું તને ઘર બતાવું, એ ઘર તું લૂંટી લે.
પહેલી પ્રેક્ટિસ મુહૂર્ત કરું.
હમ પેલી હા, મુહૂર્ત કર.
કયો કરશે?
હા, હમો ઘર રે.
લાગે છે એકલો જ. આજુબાજુ કોઈ સતો નહીં.
હું ઇન્સ્પેક્ટર જબાલસિંહ બોલું છું. આપણા જેલમાં જે કેદી છે તેમની ફાઇલ ઓપન કરવાની છે અને ફટાફટ જેલના હવાલે કરવાના છે. હરિઅપ, જલ્દી પોલીસ સ્ટેશનમાં આવી જાઓ અને અહીંયા પોલીસ સ્ટેશનમાં જ બેઠો છું.
આ ચોથી આયા લે?
અલે આ તો કોઈ પોલીસ વાળો લાગે છે.
અરે ભાઈ, આ કોણ છે?
હા બોલો સાહેબ, શું થયું?
તું ઓળખતા ને?
ના સાહેબ, હું નહીં ઓળખતો.
અરે ભાઈ, આવજે, ઊંચો કરવા છે, ઊંચો કરવા છે, આ બાજુ આય.
અલા સાહેબ, મત હું તો અધરો છું, મને તો કોઈ ખબર નહીં, મને તો દેખાતું નહીં.
બરાબર.
લે ભીખા, ભીખા બસમાં લે ભીખા, ભીખા.
હા હા હા.
ભીખા, હા ભીખા, હા કોઈ લાયક ના લાવે લે. બસ તો હાલે ભીખા. અલ્યા ભીખા, આ ઘોડા નહીં બાપા, ગધાડા લઈ લે ભીખા, ગધાડા.
અરે ઘોડા લઈ લીધા તો સારું હતું યાર.
ભીખા, અત્યારે રૂપિયા નહીં ત્યાં ગધાડા કોમ લાગે લે.
હવે ઓછા પૈસા ડાકુ બનવાનું યાર.
ઓછા પૈસાથી ડાકુ બનાવે તારે તો. ભીખા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ગધાડા છે.
આ ધોળા ગધેડા ઉપર તો પૂછતે હે પાછો.
હાલા ભીખા, આ ગો મોટો ઘોડો ગધેડા ઘોડો ઘોડા જેવું લાગે છે.
એ મોઢો મારો અને આ બીજા બધા છે ને આપણો માણસો ને આલ દેવાના.
હા હા
આપડા ગધેડા છે ને એ ઠેકોડા કરી દીધા છે. હવે ગધેડાનું કામ તો થઈ ગયું આપડે. પણ હવે પૈસાની જરૂર પડે, હથિયાર લાવવા પડે, ચાકુ, બંદૂક, તલવારો અને આ બધું બનાવવું પડે ને યાર. ઓર્ડર શું આલું?
કોક તો કરવું પડે લે.
સંજુ, આ કોક દેખાય તો છે યાર, કોક દુકાન વાળા.
હા ભીખા, અલા દુકાનમાં વસ્તુ મળી જશે ભીખા. આ જ દુકાન છે લે.
ગાડીઓ બારીઓ જોરદાર.
અલ્યા ભાઈ, એ ભાઈ, એ શેમ અડ્યા?
ફોન કરે છે.
તું સમજાય કે યાર હું છે?
અલ્યા વેચાતી વસ્તુ લેવાની છે.
હમ પૈસા છે?
અલ્યા સંધુ, ઓના સમજાઈ દે, નગર પેલું મુહૂર્ત ઉદઘાટન હોય કે નાખી યાર.
અલ્યા, એનું ઉદઘાટન લે, અમાર દુકાન કરે વી વર્ષ થઈ ગયો. ભાઈ, એ જતરો નીકળો નીકળો નીકળો.
અરે સંધુ, આ યાર હું માથા કુટ યાર. એ ઓથી મુહૂર્ત કરું.
અલા હું છે એની માથાકૂટ છે?
અલ્યા ભીખા, તું જો તો હું હથિયાર નક્કી કરું છું, તું શું બબલ કરવાનું?
અલે પણ પેલો તો હું કહેતો ખબર છે? પેલો આટલો ટેણીયો મારા, આટલો ટેણીયો મન જગ્યા લાકડી લઈને ભોગી નાખું યાર. હું આમ જસી ન મનમાં.
અલ્યા ભીખા, દુકાન વાળો તો કઈ હક આપણો.
અલે દુકાન વાળો કે તો કોઈ આ- એ- એ- આવી આવી ટેણી કરાય યાર. હવે તો એક કામ કરી યાર, હું નથી આવતો, તું તારી રીતે જે નક્કી કરી આય, તારી રીતે જે નક્કી કરી આય જા. પેલો હોનાની ચેન હંગાથી લઈ જજે, પેલા નાલીને બધા દાગીના તું તારી રીતે લઈ આય.
આ તો બધા હથિયાર મૂલ્ય આવું છે. કાકા, આ હોનાની ચેન, એમાં બધા હથિયારો બધા તૈયાર કરી નાખો. આવા જ હથિયાર જોઈએ.
નમસ્કાર મિત્રો, હું છું રમેશ થોરીને અત્યારે તમે જોઈ રહ્યા છો મારી આ યુટ્યુબ ચેનલ આર કે થોરી. હસવું એ આપણા શરીર માટે એક સારી વસ્તુ છે. હસવાથી બધા રોગ દૂર થઈ જાય છે. તો તમારી સમક્ષ અમે જે પણ કંઈક બની શકે છે તેવી રમૂજી, હાસ્ય, કોમેડી અમે રજૂ કરીએ છીએ. તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત, જય ભારત.
હા હા, અરે પછી મારે જ ને.
અલા માલિક, ઉભો તો રહો, કે ગધેડાની કિંમત કરવાની.
અરે યાર, કે પેલા એમ નહીં, પેલા ખેતરમાં પે યાર, કોઈનો
અલા માલિક,
અરે યાર, અરે યાર, ગધેડા લેવાના હતા યાર.
કોઈનો બગાડ કરે હે.
સતુર યાર, ભાઈ,
ઓ ગધેડા વાળા ભાઈ, ઓ ગધેડા વાળા ભાઈ, અરે ભાઈ, અલા
સંધુ, અલે મરવા દે, મરવા દે, ગધેડા બધેડા કોઈ નહીં લેવા યાર.
અલા ભીખા, અલા ભીખા, ગધાડા જ લેવા પડે. અલા આપણા ઓછી મૂડીનો જવું કોક તો કરવું પડે એટલે.
એવા હાસી લ્યા, ઓછી પૂર્ણિમા આપણે થઈ ગયા.
હા, ઓછી મૂડીમાં આપણે કોક ધંધો કરવું પડે. અરે ભીખા,
એ ગધેડા વાળા ભાઈ,
હા ગધેડા ભાઈ,
અરે સંધુ ઉભરો ઉભરો હોય તો આપણે કોઈ નહીં મળે યાર,
અરે ભીખા, તો ઘરમાં કશું નહીં મળે, કોઈ મિલકત નહીં મળે હોય
કારણ કે જો તો ખરી લે, ઘરમાં તાળા મારી રાખે, વાહન પાણી મેલી રાખે,
એમાં કશું નહીં મળે ભીખા. કોક બીજું કોક કરવું પડે એટલે ભીખા, બીજું કોક ખોડીએ ને બીજું કોક આપણને તે મળે આપણને.
બીજો કોઈ ખોડીએ. ઓકે, હલો હલો માચક, hello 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 hello.
અલ્યા, એનું ઉદઘાટન લે, અમાર દુકાન કરે વીસ વર્ષ થઈ ગયો.
અત્યારે મારા જોડે છે અજીત કુમાર વણઝારા. એ પણ બહુ સરસ કામ કર્યું છે મારા જોડે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારો આ વિડીયો જોવાનું ચૂકશો નહીં. કટવાર
ચેન આપું, એમાં બધા હથિયારો બધા તૈયાર કરી નાખું.
કાકા, આ હોનાની ચેન, પાંચ તોલા હોનાની ચેન છે.
ફોન ખિસ્સામાં કાઢ. ઓકે, ડાયલોગ ચાલુ.
હલો,
ફોન આવતો. બસ.
કેમ છો ભાઈ? મુંબઈમાં મજામાં છો? શું કરો છો? કેવું ચાલે છે? ઠીક છે, એવું છે, ઓકે.
કટ મારી.
ભીખા, ભીખા,
હા હા, બસ બસ, હવે
કોઈ લાયક ના લાવે લે.
હું લાયો છું.
હા ભીખા, આજે આપણું કામ થઈ ગયું લે.
લાય, ચેન ઉઠાઈ લાવ્યો ને.
હા, દસ પાંચ તોલા હાલે ભીખા. ભીખા, લે ભીખા, ભીખા હોશમાં લે ભીખા, ભીખા હોશમાં લે ભીખા, ભીખા.
હમ હમ હા હા, બસ. પાછળ આવતો ને એટલે. હા હા,
કોણ છે આજુબાજુ? કોણ છે? કોણ વ્યક્તિ છે?
થોડી એક્ટિંગ બરોબર કર કે યાર.
અલા ભાઈ, મને તો દેખાતું નહીં, હું તો અધરો માણસ છું.
એટલે હા, બસ વધોડો માણો છો. આ ભાઈને પકડ પકડ પકડ, લઈ જાઓ.
પકડો પકડો પકડો.
કટ.
ભીખા, લે ભીખા, ભીખા હોશમાં લે ભીખા, ભીખા હોશમાં લે ભીખા, ભીખા.
હમ હમ હા હા, બસ. હા, તમારો બોલો.
અલા ભીખા, હું તને ઘર બતાવું તે જઈને લૂંટફાટ કરી નાખ.
હા હા, અરે એક્શનમાં થોડો
ભીખા, હું તને ઘર બતાવું, એ ઘર તું લૂંટી લે.
પહેલી પ્રેક્ટિસ મુહૂર્ત કરું.
હમ, પહેલી પ્રેક્ટિસ. હા, મુહૂર્ત કર.
કયો કરશે?
હા, હમો ઘર રે.
કોક કરીએ એટલે શું મતલબ છે?
પૈસા લેવામાં તારા બાપો ને તમે બે.
બોલ, સ્ટાર્ટ.
અલ્યા ભીખા, જમીનમાં હું શું લે? ભીખા, ભીખા.
હા હા, બસ બસ. હવે તમારી સમક્ષ અમે જે પણ કંઈક બની શકે છે તેવી રમૂજી હાસ્ય કોમેડી અમે રજૂ કરીએ છીએ. તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત, જય ભારત.